તને શરમ આવી જોઈએ, તું ભાઈને આવું મારે છે, તારો મોટો ભાઈ છે, આટલી જોરથી લાગે.
ગાળ બોલો તો મેં એવું કર્યું, મારું જ ને.
શું ગાળ બોલ્યો તો એ તને? શરમ કર, શરમ, આટલો મોટો.
નહીં બોલે ગાળ, એ ગાળ બોલો.
નહીં બોલાય ગાળ, એવી ગાળ બોલ્યો તો. તો ગાઈસ, જો આ છે ને, જેનીસે દક્ષના આટલી જોરથી આપેલી લાકડી પડી છે ને, એ મારી નીચે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે અમારા દક્ષુભાઈ બહુ દિવસે સ્કૂલે જાય છે. એમને પેટમાં ઇન્ફેક્શન થઈ ગયું, પછી બહુ દિવસ થયા અને આજે 4 તારીખ છે એટલે નવા કપડાં પહેરી જાય છે. તમે જુઓ, એના શૂઝ બૂઝ બધું મેચિંગ. ઓ ભાઈ, ઓ ભાઈ, જરા અહીંયા તો જુઓ બ્લોગમાં, અહીંયા તો જુઓ બ્લોગમાં. ભાઈ, આવો થોડી ચાલે, બાર લાગે છે મારી દીકરા. આવું કરે બેટા, પાપ લાગે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે 1 વાગ્યો છે, દક્ષના આવવાની તૈયારી જ છે. એની માટે મસ્ત મેં દાળ ભાત બનાવ્યા છે. પપ્પા ટિફિન લઈને જતા રહ્યા અને આજે મારે ડીમાર્ટમાં જવાનું છે શોપિંગ કરવા માટે આખા મહિનાનું. આજે 5 તારીખ થઈ ગઈ. એકચ્યુઅલી પહેલી તારીખે મારે જવાનું હોય, પણ તોય આજે 4 તારીખ થઈ ગઈ. તો કંઈ નહીં, હમણાં દક્ષુભાઈ આવશે. આજે તો મસ્ત ક્યુટ ક્યુટ થઈને ગયા છે. આજે તો ગમે તે થાય, એના હેર કટ તો હું કરાવીને જ રહીશ. મારો બેટો હેર કટ કરાવવા નથી આવતો યાર. હેર કટ તો કરાવવાના છે આજે, ગમે તે થાય. એને એ ગમે તે રડે તો મારી ચૂંટી એના હેર કટ કરાવવાના જ છે. તો કંઈ નહીં, હમણાં આવે ત્યારે જોઈએ આપણે. તો ગાઈસ, જોઈ લો, અમારો હીરો આવી ગયો છે અને આજે હેર કટ કરાવવાના છે. કશું બી થાય, હેર કટ તો કરાવવા જ પડશે, નહીં જ ચાલે ભાઈ. પછી તું આવો આવો સેક્સી ને ક્યુટ બોય લાગે ને નજર લાગી જાય દક્ષુ, આવું નહીં ચાલે યાર, હે ને? જો જો જો, તમે એના હેર જુઓ. આજે તો હેર કટ કરાવી દો. તને ખબર દક્ષુ, મારી જ નજર લાગે તને. કેમ ભાઈ, આઈને તરત જ ઊંધા પડી ગયા? શું થયું?
ભૂખ લાગી.
બહુ દિવસે સ્કૂલે ગયા એટલે એનર્જી નથી? હે, ઘડિયાળ બડિયાળ પહેરીને ગયા હતા ભાઈ તમે તો સ્કૂલે. અ હીરો, આમ જો, શું થયું?
આ ભૂખ લાગી છે યાર.
કઈ થયું નહીં?
ના, ભૂખ લાગી.
કઈ કીધું, આઈને તરત મમ્માને મારવા માંડ્યો. મમ્માને હગી નહીં કરી. હગી કર, હગી કર.
વિડીયો.
ના, હગી કર, હગી કરશે તો જ ખાવા મળશે. એ રોજ મને આઈને હગી કરે હં. મેં હગી ના કરી હોય ને તો મારો જો ઝઘડો કરે કે મને હગી કેમ નહીં કરી. અને આજે ભાઈ આવીને અપસેટ છે. હગી કરો, હગી કરો, હગી કરો, હગી કરો, હગી કરો, મને હગી કરો. લુચ્ચો છે, લુચ્ચો છે, લુચ્ચો છે. હવે હું તને હગી નહીં કરું, બરાબર? હવે મારે તો ઝઘડો નહીં કરતો, મને હગી નહીં કર. લુચ્ચો છે. આય, મારા ચશ્મા, મારી ફેટ પકડ. જો ગાઈસ, મારી ફેટ પકડે છે આ છોકરો. તારી તો. તો ગાઈસ, આજે મારા લંચમાં છે, ગઈકાલે રાત્રે મેં જે ગોટાળો બનાવ્યો હતો ને, એ ગોટાળો એન્ડ એકદમ ચીઝી બટર પેપર. તો અહીંયા મારું ચીઝી બટર પેપર થઈ ગયું છે, એક અને આ બે, ત્રણ, અને આ રહ્યો ગોટાળો સરસ ગરમ કરી લીધો છે. હવે મસ્ત મજાનું જમી લઈશું. હમણાં દક્ષુભાઈ દાળ ભાત રોટલી અને વિથ બટર ચીઝ પેપર ખાઈ લીધું છે. તો ચાલો હવે જમી લઈએ. હમણાં થોડી વારમાં જેનિશ પણ આવશે. ચાલો, મસ્ત બટર ચીઝ પેપર એન્ડ ગોટાળો મેં ગઈકાલ રાત્રે બનાવ્યો હતો, તે જમી લઈએ મસ્ત. ગાઈસ, અમારા જેનીશભાઈ પણ આવી ગયા છે. તમે જોઈ શકો છો કેવા સેક્સી બોય લાગે છે અમારા જેનીશભાઈ. આય હાય હાય, જો તો ખરા, ક્યુટનેસ તો જમા દીકરો. કેમ ભાઈ, તમારો મૂડ નથી? દક્ષુભાઈ આવ્યો, એનોય મૂડ નતો. તું આવ્યો, તારોય મૂડ નથી. કેમ બહારનો નતો લાગતો મારા દીકરા? સરસ સરસ લાગતો તો મારો છોકરો. આજે તો નવા નવા કપડા પહેરીને ગયો તો ભાઈઓ મમ્માનો. ના, કાલાનું નહીં, મારું મારું નહીં, કાલાનું નહીં, કાલાનું. મસ્ત લાગે તો, મસ્ત લાગો તો તમે ક્યુટી ક્યુટી લાગો તો, ક્યુટી ક્યુટી લાગો તો, નહીં, ક્યુટી ક્યુટી લાગો તો.
ઓકે.
ઓકે, મમ્માને કીચી કલો, મમ્માને કીચી કલો. ઓ બાપરે, માં દીકો, માં છોકરો, માં વાલો, માં પો આઈ ગોબરા છી. આવીને તરત જ કપડાં કાઢવા માંડ્યો છે. ખબર નહીં યાર, આ છોકરાઓને નવા કપડાં નથી ગમતા, જૂના વાઘા જેવા કપડાં પહેરે છે. કેટલા કપડાં પડ્યા છે નવા નવા. હમણાં હમણાં તો લગભગ એના પપ્પા કેટલા કપડાં લાવે, મહિને ને મહિને કપડાં લાવે છે, પણ આ લોકોને નવા કપડાં પહેરવા જ નહીં ગમતા. પેલી જૂની જૂની ચડ્ડીઓ નાઇટ ડ્રેસમાં પહેરવાની હોય ને એવી ચડ્ડીઓ પહેરે અને એકદમ હલકી હલકી ટી શર્ટો પહેરે. પછી ટૂંકા ટૂંકા કપડાં થાય ને એટલે મારે પછી આપી દેવાના લોકોને. તમે જુઓ, આ થેલો ભરીને મેં કપડાં કાઢ્યા છે. આ કપડાં છે દક્ષ જેનિસના, નવા જ છે. અત્યારે હું મારા સસરાને આપવાનું ભૂલી ગઈ. એ રસ્તામાં પેલા ગરીબના છોકરાઓ હોય ને એમને આપી દે. પપ્પા ટિફિન લેવા આવ્યા હતા ને તો મેં કાઢ્યા હતા. જો, આખો થેલો ભરીને દક્ષ જેનિસના કપડાં છે. બોલો, પહેરતા નથી તો કરવું શું મારે? નવા નવા પહેરે નહીં, જૂના જૂના પહેર્યા કરે. મારા દક્ષુભાઈ ટ્યુશનનું હોમવર્ક કરવા બેઠા છે. દક્ષુભાઈ આજે ડાયા થઈ ગયા? ઓ દક્ષુભાઈ,
આવ્યો જ છું ભાઈ, આવ્યો જ છું. તમારા વિડીયો ના ઉતારતો.
ડાયો જ છે તું? ઓવર સ્માર્ટ બનવાની કોશિશ નહીં કર.
તો કરું છું ભાઈ.
હું મને ખબર છે તું કેટલો ડાયો છે, મને ખબર છે બધી, તું કેટલો ડાયો છે, તું કેવો છે. મને એમ કે તે ભાઈને એટલી જોરદાર લાકડી કેમ મારી? એનો હાથ ફૂલી ગયો, તને શરમ આવે છે એવું મરાય ભાઈને? જો એનો હાથ કેવો ફૂલી ગયો, દવાખાને લઈ જવો પડે.
ક્યારે મેન્ટલ મેન્ટલ બોલે છે?
તો મેન્ટલ બોલે તો તું મેન્ટલ થઈ જઈશ? તું મેન્ટલ થઈ જઈશ?
ખુદ મેન્ટલ છે.
મરાય એવું ભાઈને? કેવો જોરથી મારી તે એને, જો એનો હાથ ફૂલી ગયો. ચાલ ઘરે ચાલ.
મારતા નહીં.
હા, નહીં મારું. અને આ બધું જો, આ કેવો ગંદવાડો કરે છે અહીંયાથી ઉખાડી ઉખાડીને ટાઇલ્સો. ચાલ ઘરે ચાલ, ચાલ ઘરે.
જે અમે નહીં ઉખાડી.
હા, જેને ઉખાડ્યું એને તો ઘરે ચાલ પહેલા.
આ રમવા દો ને.
ના, નથી રમવાનું. ભાઈને કેમ મારી? ચાલ ઘરે ચાલ, ઊભો થા.
રમવા એ રમવા દો.
કીધું ને, ઊભો થા, ઘરે ચાલ. ને મારી છે તને, ઘરે ચાલ. ભાઈને કેમ માર્યું?
અબે છોટું મત કર ના.
ચાલ ઘરે ચાલ.
એ છોટું મત કર.
શરમ આવે તો ચાલ ઘરે ચાલ. નહીં મારું, નહીં મારું, નહીં મારું.
એ બડો બડો મારું.
પહેલા એણે તને માર્યું તું? ક્યારે માર્યું? શું માર્યું? શું માર્યું એણે તને, મને એમ કે.
એવું મરાય ભાઈ ને? એટલી મોટી જાડી લાકડી માથામાં તને શરમ આવી જોઈએ?
એને મને
એટલો જોરથી ભાઈને લાકડી મારે છે. માન છું તું?
હા.
હું એ તારો દુશ્મન છે? ભાઈ છે, મરાય એવું ભાઈને? તને શરમ આવી જોઈએ, તું ભાઈને આવું મારે છે. તારો મોટો ભાઈ છે, આટલી જોરથી લાકડી.
એ મને ગાળ બોલે તો મેં એવું કર્યું, મારું જ ને.
શું ગાળ બોલ્યો તો એ તને? શરમ કર, શરમ. આટલો મોટો
નહીં બોલે ગાળ, એ ગાળ બોલે.
નહીં બોલાય ગાળ, એવી ગાળ બોલ્યો તો. આજે તારો પપ્પા જોડે વારો પડાવ છું, નીચે રમવા બી નહીં આવવા દો કોઈ દિવસ. તું ભાઈને મારીશ ને તો.
અરે મારે
તો ગાઈસ, આ જેનીસે દક્ષને એટલી જોરદાર હાથમાં લાકડી મારી છે ને.
એ મને પીપમાં માર્યું.
ઓ માર્યું, એક ઝાપટ મારી દઈશ ને. શરમ નહીં આવતી ભાઈને મારતા તને? તારાથી મોટો છે, મરાય એવું લાકડું? માથામાં મારી તો મરી ના જાય?
મેં માથામાં માર્યું.
આજે તે હાથમાં માર્યું, કાલે તું માથામાં મારે. ચાલ ચાલ, બહાર નીકળ, ચાલ. જો એનો હાથ જો, જો એનો હાથ જો, બતાય દક્ષ, હાથ જો, બતાય મારા દીકરા, હાથ બતાય જો. તો ગાઈસ, જો આ છે ને, જેનીસે દક્ષના આટલી જોરથી આપેલી લાકડી પડી છે ને, એ મારી નીચે. એ એમ કે છે તું ગાળ બોલ્યો તો, એ એમ કે છે ગંદી ગાળ બોલ્યો તો. હોશિયારી મારતો પાછો બહુ હાથ ઉપર તો થઈ ગયો. પપ્પા ના દે, પપ્પા ના દે, તારો વારો પાડું છું, પપ્પા ના દે. તું ના મારતો એને, માણા મરી જાય.
બચી ગયો, બચી ગયો સાલા, બચી ગયો.
ચલ મૂકી દે લાકડી, લાકડી મૂકી દે. અને કોઈને નીચે નથી જવાનું. ચલો વાંચો બેસો, કોઈને નીચે નથી જવાનું. વાંચો બેસ, સ્પેલિંગ મોડે કર. ચાલ, નીચે નથી જવાનું. બહુ વંઠી ગયા છો, બોલતી નથી એટલે એકબીજાને આટલું જોરથી મારતા થઈ ગયા. શરમ આવે, શરમ તને?
એ મને ગાળ બોલેનું.
એ ગાળ બોલે.
એ તો નીચે મારે તો મારા બહાર ખેંચે છે.
કોણ વાળ ખેંચે છે?
આ
કેમ તું વાળ ખેંચે છે દક્ષુ? હે?
નહીં કહેતો ભાઈ,
જો હવે તું છે ને એ નાટક ના કરીશ. વાળ કેમ ખેંચે છે?
નહીં કહેતો ભાઈ.
આમ રાખ હાથ. પપ્પાને આ દે ને, બધાને કહું વાળ ખેંચે છે.
મમ્મા, એ પેલા મને મારે છે.
એ શું કહે છે? એ શું કહે છે કે મને મેન્ટલ મેન્ટલ બોલે છે, મને મેન્ટલ મેન્ટલ બોલે. તને મેન્ટલ તો એ તને મેન્ટલ બોલે છે?
વિડીયો નહીં યાર.
કઈ રીતે તને મેન્ટલ લાગે છે દક્ષ, મને કે? એ તને કઈ રીતે મેન્ટલ લાગે છે? કે ચારે બાજુથી મેન્ટલ લાગે છે?
ચારે બાજુથી. ઓહો, તું ચારે બાજુથી.
તું ચોરી બાજુથી. તો ગાઈસ, બંને ભાઈઓને લડાઈ થઈ ગઈ છે. તો ગાઈસ, બંને ભાઈઓને નીચે જોરદાર લડાઈ થઈ ગઈ ને, તો દક્ષે, જેનીસે દક્ષને એટલી જોરથી લાકડી મારીને આખો હાથ ફૂલી ગયો. બોલો, જેનીસ તો વારો પાડી દીધો આજે. અને એના પપ્પા રાત્રે આવશે ને તો એના પપ્પાને બી વારો પડાવીશ. આ છે ને બહુ વંઠી ગયો છે. કેટલો સ્માર્ટ છોકરો છે મારો, ગમતો છે. તું એવું બધું બોલે પછી એનો પિત્તો ના ફાટે બેટા?
મારી દેવાનો છે યાર.
હવે મારી દેવાનો છે.
નીકળ બેક્ટેરિયા.
ફોન મૂકી દે, જા. જવું હોય તો નીચે રમવા. ફોન મૂકી દે, જા.
મને ભૂખ લાગી છે, કઈ આપો નહીં યાર.
બનાવું છું ભાખરી ગોળ, ખાવા બે જા.
મને બીજું કઈ આપો.
બીજું કઈ નહીં મળે. ભાખરી ગોળ ખાવા હોય તો ખા, નહીં તો ભૂખ્યો રહે. બરાબર છે? વંઠી ગયા છો એ નહીં ચાલે મને. એ બોલે છે ને તો તારે બોલીને બોલવાનું, એને બોલીને કહેવાનું. એ તને જે બોલ્યો હોય ને એને રિપીટેશન તારે એને બોલી દેવાનું, મારવાનું નહીં, બરાબર? કોઈને આજ એમ નહીં. આજે તે ભાઈને માર્યું, કાલે તું બીજાને મારે તો બીજાના કોઈક છોકરા આપણા ઘરે લડવા આવે ને, એના મા બાપ મને ને પપ્પાને મારવા આવે કે ના આવે? તું કોઈ બીજા છોકરાને મારે તો અમને જેલમાં ના લઈ જાય? તું કોઈક બીજા છોકરાને મારે તો મમ્મી પપ્પાને જેલમાં લઈ જાય, તો તમે લોકો ઘરે કોણ સાચવે તમને? શું કરો તમે ઘરે? આ તો ભાઈ છે તો જવા દઈએ, બીજું કોક બીજા કોકને મારું તો મમ્મી પપ્પા જેલમાં જાય, પછી રડો રખડા રખડો તમે એકલા. હે દક્ષ? આજનો અમારો ડિનર સેવ ટામેટાનું શાક, રોટલા એન્ડ છાશ. તો પ્રતીક આવી ગયા છે, એમને આપી દઈએ જમવાનું. અમારા જેનીશભાઈને મેં કામ સોંપ્યું છે, ગુજરાતીના શબ્દો જાતે લખે છે અને એનું ઇંગ્લિશ કરે છે. તો આજે ભાઈને માર પડ્યો છે બહુ, તબિયત બી નથી સારી, વોમિટિંગ બી થઈ અને ભાઈને કાલે સવારે પ્રવાસ જવાનું છે, એટલે સવારે વહેલો વહેલો સ્કૂલે જવાનું છે.
એવી ડુમસ.
વહેલી વેન આવી જશે જેનું 7:30 વાગે. ડુમસ જવાના છે ગાઈસ કાલે અમારા જેનીશભાઈ. ફૂલ એન્જોય કરજે.
ડુમસની બાજુમાં.
હા, ડુમસની બાજુમાં શું છે દક્ષુ? કયું છે રિસોર્ટ? પ્રતિક, કયો? કૃષ્ણા નેચરલ પાર્ક છે. તો બધું મસ્ત લખજે હા બેટા. અને અમારા દક્ષુભાઈ અહીંયા મસ્ત ગોળ.
લાગશે નહીં. બધું જોજે.
અરે, હું તને નોટમાં લખવાનું કહું છું.
અચ્છા, બીજું બોલો.
અને દક્ષુભાઈ મસ્ત ગોળ ભાખરી ખાય છે.
છાશ પીવી છે યાર.
છાશ પીવી છે? ચાલો આપી દો.